હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જશો. તો પતિદેવ ઓફિસે ગયા અને છોકરા લોકો મામાને ઘરે ગયા, કેમ કે કાલે મારા મમ્મી પપ્પા આવેલા હતા, તો એ લોકોની જોડે પાછા મામાના ઘરે ગયા. વેકેશન છે એટલે થોડા દિવસ અહીંયા એ લોકોને પણ વધારે મામા ઘરે વધારે ગમે, મામાના ઘરે, કેમ કે ત્યાં બહુ બધા લોકો, અહીંયા બી બહુ બધા લોકો, પણ તે અહીંયા તો કેવું કે કામના ઘરજી એમ, કામ હોય ત્યારે સગા, બાકી તો હું કોણ ને તું કોણ. એટલે છોકરા લોકોને હું અહીંયા વધારે ગમે નહીં, ત્યાં એવું કંઈ નહીં, એટલે ત્યાં વધારે ગમે. એટલે પછી વેકેશન છે, પછી સ્કૂલ ચાલુ થાય એટલે તો પછી તો જવાય નહીં મળે, એટલે અત્યારે રહેવા ગયા. તો ચાલો હું હવે દીવાબત્તી કરવાની છું. તો મેં હનુમાન દાદાને વધારે માનીએ એટલે હનુમાન દાદાની પૂજા કરીએ છીએ. તો અહીંયા મંદિર બનાવવાનું છે, પણ થોડો વાર લાગશે, એટલે અત્યારે બાજટની ઉપર આ રીતે દીવાબત્તી કરીએ, પછી અહીંયા મંદિર બનાવવાનું છે, જોઈએ. અને કપડાં ધોવાના છે. રસોઈનું તો ટેન્શન નથી, કેમ કે પતિદેવ તો ઓફિસે જમી લેશે અને હું એકલી જ છું, એટલે ગમે ત્યારે ગમે તે બનાવીને ખાઈ લેવાય. ચકલીને મસ્ત નેચરલ મ્યુઝિક. તો ચલો પહેલાં હું દીવાબત્તી કરી દઉં અને પછી કપડાને હું ધોવાની છું, તો કપડાં એવું ધોઈ નાખું, પછી મળીએ. તો ચલો બાય, પછી મળીએ. તો ગાઈસ, બધું કામ પતી ગયેલું જ છે, ખાલી હવે પોતું મારવાનું છે, પરંતુ લાઇટ નથી, પણ ઉપર મારી આવવા પડશે, કેમ કે ઉપર પવન આવ્યા કરે એટલે વાંધો નહીં આવે. તો ચાલો ઉપર હવે પોતું લગાવી દઈએ. ઉપર તો પવન આવ્યા કરે એટલે પોતું લગાવે ને તો બી સુકાઈ જશે, પણ નીચે તકલીફ ફેન વગર. તો પહેલાં મેં પોતું લગાવી દઉં, પછી મળીએ. ખબર પડી કે આજે પાવર કટ કેમ, કેમ કે આ ઉપર જો થાંભલા ઉપર બે ભાઈઓ ઉપર પાવરનું કંઈક લાઇટનું કેબલનું કંઈક કામ કરતા છે, એટલે પાવર બંધ કરેલો છે. જો કેવી રીતે એ લોકો કામ કરે ઉપર ચડીને. ત્યારે આપણને પાવર મળે.